અરે દુકાન તો બંધ હતી, એટલે ફોન લગાવી દે. અરે હાલો, દુકાને આવો તો દુકાન તો બંધ ના હોય, કેમ ના પણ એવું એમ તે અત્યારે તો કરો. એવું તો તમારે કીધું ને બહાર રહેવા નહીં ગયા. ફોન તો કરો તો કે હું રહેવા દઉં યાર, તો મળવા ના આવે. હા રેડો ને તા એ બાજુ આવતા હવે. એ હા યાર જા જતા હવે. અરે ભાઈ ખબરા, ઓ ભાઈ પેલા ખબર હે નવા રહેવા એ ગામમાં તમારા? ઓ ભાઈ
હા,
પેલા બહારના રહેવા આવ્યા તમારા ગામમાં? બહારના પેલા રહેવા આવ્યા ને?
નવા રોડે જ હશે રસ્તો.
એમ નહીં, પેલા બહારના રહેવા આવ્યા તમારે?
વહરા તો આગળ પાણી ભરાયું, પણ આગળ એટલે ને પાણી ભરાયું ને એટલે બાઈક નહીં જાય. તમે આમ રોડે રોડે જશો તો જવાશે.
એટલે મને પૂછું શું જવાબ શું એમ નહીં કહેતો.
હા
પેલા નવા રહેવા આવ્યા તમારા ગામમાં બહારના હે ને?
હા, પણ હું અહીં જ નહીં આવ્યો અત્યારે. બાઈક બંધ થઈ ગયું એટલે ઊભો રહ્યો હું. આ મારે બાઈક ચાલુ નહીં થતું. આ મારે હે ને
અરે બહાર તો ચાલુ થશે પણ પેલા નવા નવા રહેવા આવ્યા તમારા ગામમાં એમ કહું. બહારથી પેલા ગલ્લાવાળા રહેવા આવ્યા ને?
ખાવા જવાનું એમ.
ખાવા નહીં, પેલા રહેવા આવ્યા તમારા ગામમાં રહેવા.
બાઈક ચાલુ કરી આલો સૌથી સારું. તો કર નાખોડો ને
એટલે આ બાઇક ચાલુ પણ કરી આલો. હવે લાગે બાઇક ચાલુ કરવા જ ઊભી રહ્યો કોકના ઘરે. હા અરે
શેરા ઢીલા થઈ ગયા લાગે એવું. એટલે ભાઈ લાગે આ કોક થયું લાગે.
અરે પણ હું શું કહું, પેલા લાલભાઈ ચો રહ્યા? લાલભાઈ ઓય, પેલા લાલભાઈ લાલભાઈ રહેવા આવ્યા ને બહારથી?
બાલભાઈ ઘર ના, એ હારું ગામમાં કોઈ બાલભાઈ રહેતું નહીં.
અરે લાલભાઈ લાલભાઈ પેલા લાલભાઈ નવા રહેવા આવ્યા ને,
અલ્યા યાર, બાલભાઈ કોઈ નહીં,
ટ્રેક્ટર વાળા, પેલા બે ટ્રેક્ટર હો ને, બે ટ્રેક્ટર હો ને એવા.
કોઈ બે બૈરી નહીં. અને બાલભાઈ ગામમાં હજ નહીં. બાલભાઈ તો
અલ્યા માર માને શકો ને બેરો છો માતા ને મેં ખોટી જગ્યાએ હાથ નાખી દીધો.
તો બેરો. હા,
થશે તમારા ચાલુ થશે.
પણ તમે મને બતાવ ખરા કે લાલભાઈ ચોરે પછી ચાલુ કરો ને.
અલ્યા ભાઈ, બાલભાઈ ઘર નહીં ગાડી ચો હે, બાલભાઈ ઘર નહીં, સાચું કહું હો.
અરે આવો બેરો સો ટકા ખબર તો નહીં.
પણ ખબર નહીં પડતી લાગે હું બે.
લાલભાઈ લાલભાઈ લાલભાઈ.
હાલે લાલો ભાઈ, આ એમ કોણ તા?
હા હા, એ ચોર્યા.
હા એવું હ, નાહી ગયા?
અરે ચોરે એમ કહું, ચોરે. હા, ચોકન રે.
હા ચો રે, કાલે જ આયા તા એવા હો, આયા તા કાલે,
હા હા, ચોકન રે.
કાલે જ આયા તા, હું ખબર કાલે આયા તા
લે આવો બેરો એક તો. અરે લાલભાઈ લાલભાઈ,
લાલભાઈ ને.
ઓય તને ઓછું અભરાય, ઓછું સંભળાય? અલે આ મન
મારે થોડું યાર લોચા હોવા ભરવામાં
મને પેલા ખબર પડી હતી કે આવો બેરો હ, પણ આ તો કીધું પૂછી લો.
થશે, ચાલુ થશે
ના ના, નહીં થાય ચાલુ મારે. ઉભરો તો જઈ આલું. તો બેટરી છેડા પણ આ સારું ખબર નહીં.
નહીં કઈ નહીં ખબર પડે તને. રાધે તો હું હું હેઠું ના આવી ગયો હતો ને.
અલ્યા હું ખોટી જગ્યાએ આવી ગયો. તો ઓછું અભરાય એટલે મને કોઈક બીજા જોડે જઈને પૂછી લેવા દે ને. અરે હવે નવા કેટલા છે ગામમાં? હવે આગળ જઈને કોકને પૂછું તો બીજા.
આ નવરો પડ્યો હતી, મંદિરે જઈને બેહું.
હા મહેમાન,
હા
હા મહેમાન, આપા આપા. અરે આપણે પેલા લાલભાઈ રહેવા ને પેલા ટ્રેક્ટર વાળા ખરા, બે ટ્રેક્ટર વાળા, હા
હા,
એમનું ઘર ચો આવ્યું?
લાલભાઈ નું એમનું ઘર તો આ બાજુ આવ્યું ભાઈ.
હા, એ બાજુ.
હરે નીકળી તો હરે જતું રહેવા છે.
અરે આ તો હારો શેતમ રસ્તો બતાવે લે, છોકરા શેતમ જો કાઢ્યું એમ નહીં ક્યાં તો એમનો રસ્તો છે બસ જવાનો.
હા, રસ્તો આ કહું જ ખરો, હરે નીકળી જવાય આ બાજુ તો પછી આ બાજુ થઈને જતું રહેવા છે.
હા, પણ એ બસ ક્ષેત્રો હું એટલે આ ભાઈ આ ભાઈ ક્ષેત્રો જ છે લાગે સારું ને.
હા, એક કામ કરો ને, મને દે હે ને મંદિરે મેલવા આવવું હે.
હા, મંદિરે મેલવા તો આવું, પણ તમે મને બતાવો લાલભાઈ ઘર તો હું જાઉં ને.
જે બાજુ આયા તમે? જે બાજુ થઈને આયા?
આ મંદિર હતું ને પેલું રોમાપીરનું, એસે ના દુકાન હતી ને પેલી,
એ બાજુ થઈને આયા? હા હા હા, હોવે હોવે.
હા એસે ના
હા, તે હરે નીકળી જાવ, હેન જવા છે. હે હરે ને સીધા ને સીધા
એવું એમ કે બાદ જાઉં, મંદિર બાદ જાઉં, કોમ જાઉં?
એ લાલભાઈ કરે હરે ને નીકળ્યા છે, હરે જતા રહો સીધા.
એટલે માતાના સોગાના બીજો એવો મળ્યો. આ તો દાડો ખરાબ લાગે, બધા એવા મળે આ ગામમાં, બધા એવા જ છે.
હા, તમે જો હોધીને જજો, હું જઉં તા.
અરે અરે પણ કહો તો ખરા ચે બાજુ આવ્યું? આમ રોમાપીરના મંદિર બાજુ જાઉં, કોમ સીધો જાઉં?
હા, મંદિરથી આગળ નીકળી જવાનું સીધું સીધું.
હા તો ત્રણ કિલોમીટર અંદર આવી ગયો તા.
એવું હે? હા, તે સીધા ને સીધા તમે તાર જાઓ, બરોબર? અને પૂછજો કોકને હો ને.
હા હા રેડો.
હા, ખાતું નહીં એવા મને રસ્તો પૂછે, પછી ચો હું બતાવું? મને ખબર પડતી હોય તો હું જાતે જ ના જતો રહું. આ પરવાણે હું કે મંદિરે જઉં હું.
અરે ભાઈ અહીંયા હા, આપણે લાલભાઈ નું ઘર ચાલ્યું.
હા હા
લાલભાઈ ટ્રેક્ટર વાળા, ટ્રેક્ટર વાળા.
હા હા
અરે આ ગામમાં બધા મળે લે, એક બોલતો નહીં, એક રસ્તો વાળો બધા.
હા
અલે ઉભરે વાત કહું,
હા
પણ ગયા તો ખરો લાલભાઈ ઘર છે ભાઈ.
હવે
લાલભાઈ ટ્રેક્ટર વાળા.
હા હા હા
અરે આવો તો અ કરે લે. હા બોલ ને, બધા હવા ને બધા મળ્યા. બોલ ને, એ બાજુ લાલભાઈ ઘર.
આ હા
અલે હજુ તો ને મસ્કરી કરે છે,
આ આ આ આ
મસ્કરી કરે, મસ્કરી કરું લે. હા હમ હા હા મસ્કરી કરું.
આ
હવાના બધા હવા મળ્યા. લાલભાઈ ઘર પૂછું તો આવડું હા કરે. પેલો શેતર ઉભરો રસ્તો બતાવતો હતો.
આ આ
અલે આ ના પાડું, હવાનો આ કરો ત્યાં નેકરે નહીં.
આ
હવે મારા આપા આવું જ નહીં.
આ
હા ઉપર
આ.
ગાડ હજુ તો કોના આવો તારનો બધા અવાજ મળે. હવાનો કંટાળ. એક બેરો હવે, બોબડો નો અધરો. મને ગયા ના જાય ગામમાં પાછું આવું જ નહીં બા.